હાલો વિદ્યાર્થી મિત્રો, ફિનિક્સ ઇન્સ્ટિટ્યૂટમાં તમારું સ્વાગત છે. આજે આપણે બંધ ક્રમાંક કેવી રીતે શોધવો છે એને આપણે જોઈશું. બંધ ક્રમાંક શોધવા માટે એક ટ્રીક બનાવી છે વિદ્યાર્થી મિત્રો, જેના દ્વારા તમે ફટાફટ બંધ ક્રમાંક શોધી શકો છો. તો જોઈએ આપણે સૌપ્રથમ ઇલેક્ટ્રોનની સંખ્યા લઈશું આપણે અને એની નીચે બંધ ક્રમાંક લઈશું. પણ ઇલેક્ટ્રોનની સંખ્યા 14 ફિક્સ આપણે ધારી લઈશું અને એની નીચે 3 બંધ ક્રમાંક એ પણ આપણે નક્કી કરી રાખેલો છે. હવે આપણી ટ્રીક મુજબ અહીંયાથી એક એકમ વધારતા જઈશું 20 સુધી અને 14થી એક એકમ ઘટાડતા જઈશું. ત્યારબાદ બંધ ક્રમાંકમાં પણ સેમ ટુ સેમ 0.5 એકમ આપણે અહીંયા ઘટાડતા જઈશું અને અહીંયા પણ 0.5 એકમ ઘટાડતા જઈશું. આ ખાસ ધ્યાન રાખજો. હવે આપણે એક ઉદાહરણ લઈએ તો તમને આઈડિયા આવશે કે કેવી રીતે આપણે બંધ ક્રમાંક શોધીશું. એક ઉદાહરણ લઈએ છીએ O2, O2 plus, O2 plus 2, O2 minus 1 અને O2 minus 2. આમના બંધ ક્રમાંક આપણે શોધવા છે. તો એના માટે પહેલાં શું કરીશું આપણે? તો ઇલેક્ટ્રોનની સંખ્યા જોઈએ. તો O2માં આપણને ખબર છે વિદ્યાર્થી મિત્રો કે ઇલેક્ટ્રોનની સંખ્યા થશે 16, O2 પ્લસમાં થશે 15, O2 plus 2માં થશે 14, O2 માઇનસમાં થશે 17 અને O2 minus 2માં થશે 18. હવે એકદમ સિમ્પલ વાત છે કે ઇલેક્ટ્રોનની સંખ્યા સામે બંધ ક્રમાંક આપણે જોવાનો છે. તો ઇલેક્ટ્રોનની સંખ્યા 16 છે તો સામે બંધ ક્રમાંક કેટલો થાય છે વિદ્યાર્થી મિત્રો? 2, જે જોઈ શકાય છે. ઇલેક્ટ્રોનની સંખ્યા 15 છે તો સામે બંધ ક્રમાંક કેટલો જોવા મળે છે? 2.5 છે. ઇલેક્ટ્રોનની સંખ્યા 14 છે તો સામે બંધ ક્રમાંક જોવા મળશે તમને 3. ઓકે, તો આવી રીતે તમે ફટાફટ વિદ્યાર્થી મિત્રો બંધ ક્રમાંક શોધી શકો છો. ઓકે, તો આગળ જોઈએ. આગળ એક બીજું ઉદાહરણ છે N2, N2 plus, N2 minus 3 અને N2 minus 1. આમાં બંધ ક્રમાંક શોધવાનો છે. આ તમારે જાતે શોધવાનો રહેશે. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો આપણને સવાલ એ આવે કે જો કોઈ વખતે એવો અણુ આવી જાય કે જેમાં ઇલેક્ટ્રોનની સંખ્યા 20 કરતાં વધી જાય તો શું કરીશું? ત્યારે આ રીત કામ લાગે નહીં. તો એના માટે પણ એક ટ્રીક છે વિદ્યાર્થી મિત્રો, એને જોઈએ. ધારો કે જે CO3 minus 2, okay, તો CO3 minus 2માં આપણે બંધ ક્રમાંક શોધવો છે તો આપણને એનું બંધારણ આવડવું જોઈએ. તો CO3 minus 2નું બંધારણ અહીંયા છે. આમાં શું કરીશું? તો જે કાર્બન છે, બરાબર, એ કાર્બનની આજુબાજુ કેટલા બંધ આવેલા છે એ બંધની સંખ્યા લખીશું. તો આજુબાજુ આપણે જોઈએ તો 1, 2, 3 અને 4, 4 બંધ જોઈ શકાય છે.
ભાગ્યા કેટલા કરીશું? તો કાર્બનની આજુબાજુ પરમાણુઓ કેટલા છે વિદ્યાર્થી મિત્રો? તો પરમાણુ છે 3 ઓક્સિજન, તો ભાગ્યા 3 કર્યા. 4 ભાગ્યા 3 કરીશું તો 1.33 આન્સર આવે છે. આવી રીતે શોધી શકીએ છીએ વિદ્યાર્થી મિત્રો. બીજું જોઈએ SO4-2. તો SO4-2 પણ બંધારણ આપણે જાણીએ છીએ, બરાબર? તો એમાં શું કરીશું? તો મધ્યસ્થ પરમાણુ સલ્ફર છે, તો સલ્ફર બરાબર એની આજુબાજુ કેટલા બંધ આવેલા છે? તો 6 બંધ આવેલા છે. ભાગ્યા કેટલા કરીશું? તો સલ્ફરની આજુબાજુ ઓક્સિજન પરમાણુ કેટલા છે? 4 છે, તો ભાગ્યા 4, તો આન્સર આપણો આવશે 1.5. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આવી રીતે ફટાફટ આપણે બંધ ક્રમાંક શોધી શકીએ છીએ. Thank you.